નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરા શહેર ગણેશ ઉત્સવ બાબતે આજરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતું હોય તો તે છે gujarat અને તેમાં પણ વડોદરાનું સ્થાન પ્રથમ આવે છે. વડોદરામાં અનેકો ગણેશ મંડળો આવ્યા છે અને વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિ અનેકો પડતર પ્રશ્નો હતા, તેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઇટને લઈને તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. આજરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તેમજ ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા, જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતનું આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યો. આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોમાં વાતાવરણ સર્જાયું. તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના નિર્ણયને બિરદાવવામાં આવ્યો અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ નિર્ણયનો શ્રી ગણપતિ બાપ્પાને અર્પણ કર્યો હતો. કોઈપણ રાજકીય દખલ અંદાજી વગર આ નિર્ણય આવતા વડોદરાના તમામ ગણેશ મંડળો ખુશ થયા હતા.
આજરોજ વડોદરા ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે. અમે આપશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે. ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને વડોદરા માટે, સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ, અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ, પોલીસ તંત્ર અને પોલીસ કમિશનર શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાઈને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે, પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું, એની અંદર વડોદરા શહેરની મારી માતાઓ, બહેનો, મારા ભૂલકાઓ, મારા ગણેશ મંડળો, મારા તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપો, તમે તમામ ગણેશ ભક્તોને સતસત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે. જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે. કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે, એ ખાસ નોંધ લેવાની છે. વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોને અમે લોકો અપીલ કરીએ છીએ કે પોલીસ ખાતા દ્વારા જે નીતિ નિયમો જણાવવામાં આવ્યા છે એમનો કડકમાં કડકપણે આપણે પાલન કરવાનો છે.
વડોદરા શહેરમાં ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે. જે રીતે પાછલા વર્ષોમાં ઉજવાતો આવ્યો છે એ જ રીતે ઉજવાશે. એનાથી વધારે આપણને શું જોઈએ?